Hello my dear friends, આજના વિડીયોમાં આપણે TET-1 માટે ખૂબ જ મહત્ત્વનો ટોપિક અંગ્રેજી વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુનો અભ્યાસ કરીશું. અંગ્રેજી વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ. આ વિડીયોમાં આપણે 52 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. 52 એમસીક્યુઝ કયા વિષયના છે? તો પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુના 52 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. અને આ એમસીક્યુ છે એ TET-1ની એક્ઝામમાં પૂછાવાની ખૂબ જ શક્યતા છે. તો આ વિડીયો છે તે ધોરણ 1થી 5માં TET-1ની તૈયારી કરતા કેન્ડિડેટ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. અહીંયા તમને ફર્સ્ટ આપેલું છે, English is considered a global language because. Global language એટલે વૈશ્વિક ભાષા, આખી દુનિયામાં બોલાતી ભાષા. તો અંગ્રેજી આખી દુનિયામાં બોલાતી ભાષા છે કારણ કે, તો એનો આન્સર છે it is used for international communication. તો તે આંતરરાષ્ટ્રીય સંવાદ માટે ઉપયોગી થાય છે. અંગ્રેજી ભાષા એવી છે કે જે આંતરરાષ્ટ્રીય વાતચીત કરવા માટે ઉપયોગી થાય છે. તમે આખા વિશ્વમાં ગમે ત્યાં જઈને અંગ્રેજી બોલો તો લોકો છે તે સમજી જાય, એટલા માટે અંગ્રેજીને છે તે ગ્લોબલ લેંગ્વેજ કહેવામાં આવે છે. સેકન્ડ એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, Which of the following is a major reason for the spread of English? Spread એટલે ફેલાવો થવો, મેજર રીઝન એટલે મુખ્ય કારણ. તો અંગ્રેજી ભાષાનો ફેલાવો થયો તો તેમાંથી મુખ્ય કારણ કયું છે? કયા મુખ્ય કારણના લીધે અંગ્રેજી ભાષાનો છે તે આટલો ફેલાવો થયો છે? તો અહીંયા તમને જવાબમાં આપેલ છે trade, science and technology. Trade એટલે થાય વેપાર. ટ્રેડ એટલે શું થાય મિત્રો? વેપાર. સાયન્સ એટલે વિજ્ઞાન અને ટેકનોલોજી એટલે ટેકનોલોજી. તમે બધા જ મિત્રો જાણો છો કે અંગ્રેજો હતા તે આખા વિશ્વમાં વેપાર કરવા માટે જતા હતા, એટલે અંગ્રેજી ભાષા છે તે આખા વિશ્વમાં બોલાવા લાગી અને અંગ્રેજીને ગ્લોબલ લેંગ્વેજ તરીકે માન્યતા મળી. અને તમે પણ જાણો છો કે આજના યુગમાં અંગ્રેજી વગર આપણે ચાલતું નથી, એટલે અંગ્રેજી શીખવી છે તે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે આપણા માટે. તો આ બે એમસીક્યુ આવા હતા. એના પછી હવે અહીંયા તમને થર્ડ એમસીક્યુ આપેલ છે. થર્ડ એમસીક્યુ છે, English is important in education because. અંગ્રેજી છે તે એજ્યુકેશન એટલે શિક્ષણમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે શિક્ષણમાં અંગ્રેજી વિષયનું ખૂબ જ મહત્વ છે, કારણ કે it helps in understanding work knowledge.
તો એનું ગુજરાતી થાય, તે વિશ્વના જ્ઞાનને સમજવામાં મદદ કરે છે. It helps in understanding world knowledge. World knowledge એટલે વિશ્વના જ્ઞાનને, અહીંયા વર્લ્ડ નોલેજ આવશે મિત્રો. તે વિશ્વના જ્ઞાનને સમજવામાં મદદ કરે છે. એના પછી ફોર્થ છે, The scope of English language includes. અંગ્રેજી ભાષાનો વ્યાપ કયા કયા ક્ષેત્રોને સામેલ કરે છે? તો તમે જાણતા હશો કે LSRW. L એટલે લિસનિંગ, એસ એટલે સ્પીકિંગ, આર એટલે રીડિંગ અને ડબલ્યુ એટલે રાઇટિંગ, એટલે કે વાંચવું, લખવું, બોલવું અને સાંભળવું. Reading, writing, speaking and listening. ટૂંકમાં આને તમે આવી રીતે યાદ રાખી શકો છો, LSRW. એના પછી ફિફ્થ છે, English is used in which fields? અંગ્રેજી કયા ક્ષેત્રોમાં વપરાય છે? Science, technology and business. એના પછી છઠ્ઠું અહીંયા તમને આપેલ છે, Why is learning English beneficial for teachers? શિક્ષકો માટે અંગ્રેજી શીખવું લાભદાયી કેમ છે? શિક્ષકો માટે અંગ્રેજી શીખવું લાભદાયી કેમ છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ MCQ છે મિત્રો. તો એનો જવાબ છે, It helps them communicate effectively with students. તો તે તેમને વિદ્યાર્થીઓ સાથે અસરકારક રીતે સંવાદ કરવામાં મદદ કરે છે. અંગ્રેજી એક એવી ભાષા છે કે વિદ્યાર્થીઓ સાથે અસરકારક રીતે સંવાદ કરવામાં છે તે મદદ કરે છે. એના પછી સેવન છે, The spread of English is due to. અંગ્રેજીના પ્રસરણનું કારણ શું છે? અંગ્રેજી ભાષાનો જે ફેલાવો થયો એનું કારણ શું છે? તો અહીંયા છે તમને આપેલું છે, ટ્રેડ, એજ્યુકેશન એન્ડ ડિપ્લોમસી, એટલે કે વેપાર, શિક્ષણ અને રાજદ્વારી. આ કારણોને લીધે અંગ્રેજી વિષયનો છે એ ખૂબ જ ફેલાવો થયો. એના પછી આઠમું છે, English is often used as. અંગ્રેજી ઘણીવાર કેવી રીતે ઉપયોગમાં લેવાય છે? અ સેકન્ડ લેંગ્વેજ, એટલે કે બીજી ભાષા તરીકે. અંગ્રેજી વિષયનો ઉપયોગ છે આપણે અહીંયા સેકન્ડ લેંગ્વેજ તરીકે કરીએ છીએ મિત્રો. ફર્સ્ટ લેંગ્વેજ આપણી ગુજરાતી ભાષા છે, સેકન્ડ લેંગ્વેજ તરીકે આપણે અંગ્રેજી ભાષાનો ઉપયોગ કરીએ છીએ. એના પછી નવમું MCQ અહીંયા તમને આપેલ છે, A major advantage of learning English is. અંગ્રેજી શીખવાની મોટી ખાસિયતો શું છે? અંગ્રેજી શીખવાનો મોટો ફાયદો શું છે મિત્રો? તો અહીંયા એનો જવાબ છે, It provides access to global opportunities. તે તમને વૈશ્વિક તકો સુધી પહોંચાડે છે. અંગ્રેજી ભાષા એવી છે કે આખા વિશ્વમાં ગમે ત્યાં તક હોય તો તે તક સુધી તમને પહોંચાડવામાં અંગ્રેજી ભાષા છે એ ખૂબ જ હેલ્પફુલ થાય છે. એના પછી છે 10મું, Which of the following is true about the English language? અંગ્રેજી ભાષા વિશે કયું વિધાન સાચું છે? તો ચાર વિધાનમાંથી અહીંયા તમને આપેલું હશે આવું કંઈક. It is a language of communication worldwide. તે વિશ્વભરમાં સંવાદ માટે ઉપયોગી થાય છે. અંગ્રેજી ભાષા છે એ આખા વિશ્વમાં વાતચીત માટે ઉપયોગી થાય છે. તો આ વિધાન છે તે સાચું છે. એના પછી 11મું છે, When did English first enter India? એટલે અંગ્રેજી ભારતમાં ક્યારે પ્રવેશી? અંગ્રેજી ભાષા છે તે ભારતમાં ક્યારે પ્રવેશી? તો એનો જવાબ છે 1600. ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં આવી ત્યારે અંગ્રેજી પ્રવેશ્યું. તો ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એ 1600 ને ઈસવીસન 1600માં ભારતમાં આવી હતી, ત્યારથી જે અંગ્રેજી વિષય છે તે ભારતમાં પ્રવેશ્યો, ત્યારથી બધા લોકો અંગ્રેજી બોલવા લાગ્યા. એના પછી 12મું એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, Which company introduced English education in India? કઈ કંપનીએ ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરાવ્યું? તો બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની. મિત્રો, તમને બધાને ખબર છે, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની, એટલે કે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરાવ્યું. એના પછી છે, The English language spread in India mainly due to. અંગ્રેજી ભાષાનો ભારતમાં મુખ્ય રીત કઈ રીતે છે એ ફેલાવો થયો? તો એડમિનિસ્ટ્રેશન, એજ્યુકેશન એન્ડ ટ્રેડ, એટલે કે શાસન, શિક્ષણ અને વેપારના કારણે અંગ્રેજી પ્રસરી. શાસન, શિક્ષણ અને વેપારના કારણે અંગ્રેજી ભાષા છે તે ભારતમાં પ્રસરી, ફેલાવો થયો એમ. પ્રસરવું એટલે ફેલાવો થવો. એના પછી નેક્સ્ટ છે, Who played an important role in promoting English education in India? ભારતમાં અંગ્રેજી શિક્ષણ પ્રોત્સાહિત કરવામાં કોણે મુખ્ય ભૂમિકા ભજવી? તો લોર્ડ મેકોલે. લોર્ડ મેકોલે અંગ્રેજી શિક્ષણમાં પ્રોત્સાહનમાં મુખ્ય હતા. લોર્ડ મેકોલે છે તે અંગ્રેજી શિક્ષણના પ્રોત્સાહન આપવામાં મુખ્ય હતા. તેઓએ છે એ અંગ્રેજી શિક્ષણની હિમાયત કરી હતી, લોર્ડ મેકોલે. મિત્રો, આનું સ્પેલિંગ જુઓ મેકોલેનો, MACAULAY, અને વચાશે મેકોલે, લોર્ડ મેકોલે. એના પછી 15મો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, The first English school in India was opened in. ભારતમાં પ્રથમ અંગ્રેજી શાળા ક્યારે ખોલવામાં આવી? તો 1781માં પહેલી અંગ્રેજી શાળા ભારતમાં શરૂ થઈ, 1781. મિત્રો, ખાસ યાદ રાખજો. એના પછી નેક્સ્ટ છે, English became the official language of India under. ભારતમાં અંગ્રેજી સરકારી ભાષા ક્યારે બની? ઓફિશિયલ લેંગ્વેજ ક્યારે બની? તો 1935 મેકોલેના મિનિટ, 1935 મેકોલેઝ મિનિટ. એટલે કે અહીંયા મિત્રો એક ભૂલ છે, 1835 આવશે, 1835. 1835 મેકોલેના મિનિટ પછી અંગ્રેજી સરકારી ભાષા તરીકે પ્રસ્થાપિત થઈ. એના પછી 17મું છે, English education helped Indians to. અંગ્રેજી શિક્ષણે ભારતીયોને કેવી રીતે મદદ કરી? અંગ્રેજી શિક્ષણે ભારતીયોને કેવી રીતે મદદ કરી? તો understand modern science and governance. આધુનિક વિજ્ઞાન અને શાસન અને સમજ મેળવવામાં મદદ મળી.
એના પછી 18મો એમસીક્યુ અહીંયા છે, Which act encouraged the teaching of English in schools? કયો કાયદો શાળાઓમાં અંગ્રેજી શિક્ષણને પ્રોત્સાહિત કરતો હતો? તો ચાર્ટર એક્ટ 1813. ચાર્ટર એક્ટ 1813 એ શાળાઓમાં અંગ્રેજી શિક્ષણને પ્રોત્સાહિત કર્યું. યાદ રાખજો મિત્રો, ચાર્ટર એક્ટ 1813. એના પછી 19મું છે, English was introduced in India to create. ભારતમાં અંગ્રેજી શા માટે લાવવામાં આવી? A class of education India, શિક્ષિત Indians. A class of education Indians, અહીંયા ઇન્ડિયન્સ આવશે મિત્રો, યાદ રાખજો. શિક્ષિત ભારતીયોનો એક વર્ગ તૈયાર કરવા, શિક્ષિત ભારતીયોનો એક વર્ગ તૈયાર કરવા છે તે અંગ્રેજી છે તે લાવવામાં આવી. એના પછી 20મું છે, The influence of English in India today is seen in. આજકાલ ભારતમાં અંગ્રેજીનો પ્રભાવ ક્યાં જોવા મળે છે? તો science and technology, administration and law, media and education. તો આવી બધી જગ્યાએ છે તે અંગ્રેજીનો પ્રભાવ જોવા મળે છે. સાયન્સ એન્ડ ટેકનોલોજી એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજી, એડમિનિસ્ટ્રેશન એન્ડ લો એટલે શાસન અને કાયદો, મીડિયા અને એજ્યુકેશન એટલે શિક્ષણમાં છે તે અંગ્રેજીનો પ્રભાવ જોવા મળે છે. તો આ આવી રીતે 20 એમસીક્યુ હતા. એના પછી 21મો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે, The main objective of teaching English language in school is to. The main objective of teaching English language in school is to. શાળાઓમાં અંગ્રેજી શીખવવાનો મુખ્ય હેતુ શું છે? તો ઇનેબલ કોમ્યુનિકેશન ઇફેક્ટિવલી, અસરકારક રીતે વાતચીત કરવામાં સક્ષમ બનવું. અસરકારક રીતે વાતચીત કરવામાં સક્ષમ બનાવવા માટે અંગ્રેજી શીખવવામાં આવે છે. એના પછી છે 22મું, Teaching English in early grades focuses mainly on. પ્રાથમિક ધોરણમાં અંગ્રેજી શીખવાનો મુખ્ય ધ્યાન કયા પર હોય છે? તો developing listening and speaking skill, તો સાંભળવાની અને બોલવાની કુશળતા વિકસાવવા. સાંભળવાની અને બોલવાની કુશળતા વિકસાવવા. લિસનિંગ એન્ડ સ્પીકિંગ સ્કિલ એટલે સાંભળવાની અને બોલવાની કુશળતા, ડેવલપિંગ એટલે વિકસાવવું. તો સાંભળવાની અને બોલવાની કુશળતા વિકસાવવા માટે અંગ્રેજીનું છે તે શીખવવામાં આવે છે પ્રાથમિકમાંથી જ. એના પછી 23મું છે, Grammar teaching in English should be. અંગ્રેજીમાં વ્યાકરણ શીખવવું જોઈએ, એનું કારણ શું છે? તો અહીંયા જોઈએ, ઇન્ટિગ્રેટેડ વિથ લેંગ્વેજ પ્રેક્ટિસ, ભાષાના અભ્યાસ સાથે જોડીને આપણે અંગ્રેજી છે તે શીખવવું જોઈએ. નવી શિક્ષણ પદ્ધતિમાં એવી રીતે જ મિત્રો શીખવવામાં આવ્યું છે. એના પછી 24મું છે, A major aim of teaching English to children is. બાળકોને અંગ્રેજી શીખવાનો મુખ્ય હેતુ, તો to help them express idea clearly, તેમને વિચારો સ્પષ્ટ રીતે વ્યક્ત કરવામાં મદદ કરવી.
તેમને વિચારો છે એ પોતાના વિચારો સ્પષ્ટ રીતે વ્યક્ત કરવામાં મદદ કરવા માટે છે તે અંગ્રેજી શીખવાનો મુખ્ય હેતુ છે. તો આવી રીતે અંગ્રેજી શીખવાનો મુખ્ય હેતુ આવો છે મિત્રો. આ એમસીક્યુ મિત્રો ખાસ ધ્યાન રાખજો, તમને TET-1ની નવી જે શિક્ષણ પદ્ધતિ છે એમાં પૂછવામાં ખૂબ જ ઉપયોગી થશે. પૂછવાની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, પૂછાઈ શકે તેવા આ બધા એમસીક્યુ છે. એના પછી 25મું છે, Reading skills are important in English because. અંગ્રેજીમાં વાંચવાની કુશળતા શા માટે મહત્વપૂર્ણ છે? અંગ્રેજીમાં વાંચવાની કુશળતા ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે it develops imagination and understanding. તે કલ્પના શક્તિ અને સમજ વધારવામાં મદદ કરે છે. It develops imagination એટલે કલ્પના શક્તિ અને અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે સમજ શક્તિ. એના પછી 26મું છે, Teaching English for comprehension help students to. સમજ માટે અંગ્રેજી શીખવાથી વિદ્યાર્થીઓ તો અન્ડરસ્ટેન્ડ કોન્ટેક્સ્ટ એન્ડ મિનિંગ, પરિસ્થિતિ અને અર્થ સમજવામાં સક્ષમ બને. તો understand and context and meaning. 27મું છે, Pronunciation practice in English is necessary to. ઉચ્ચારણનો અભ્યાસ શા માટે જરૂરી છે? તો speak confidently and be understood. આત્મવિશ્વાસથી બોલવા અને સમજવામાં મદદ કરે છે એટલા માટે. 28મું છે, The ultimate goal of English teaching is. અંગ્રેજી શીખવાનો અંતિમ હેતુ કયો છે? તો to build communication and life long learning. વાતચીત અને જીવનભર શીખવાની ક્ષમતા વિકસાવવા માટે. 29મું છે, English is taught in schools mainly to. અંગ્રેજી શાળાઓમાં શા માટે શીખવવામાં આવે છે? Help students develop the ability to interact in a global environment. વિદ્યાર્થીઓને વૈશ્વિક વાતાવરણમાં સંવાદ કરવાની ક્ષમતા વિકસાવવામાં મદદ કરવા, એટલા માટે છે અંગ્રેજી શાળાઓમાં મુખ્ય રીતે શીખવવામાં આવે છે. એના પછી છે 30મું, Listening skill in English helps learners to. Learners એટલે શીખવાવાળા માટે અંગ્રેજીમાં સાંભળવાની કુશળતા શા માટે જરૂરી છે? તો understand sounds and pronunciation patterns. અવાજ અને ઉચ્ચારણના નમૂનાઓ સમજવામાં મદદ કરે છે. અવાજ અને ઉચ્ચારણના નમૂનાઓ સમજવામાં મદદ કરે છે. 31મું છે, Find out the rhyming words. Rhyming words મિત્રો તમને આપેલા હોય કે એકબીજાને મળતા આવતા શબ્દો. સાઉન્ડનું શું થાય? અરાઉન્ડ. તમને વિકલ્પો આપ્યા હોય તો સાઉન્ડ, અરાઉન્ડ આમ બોલવામાં સરખા લાગે તો એને રાઇમિંગ વર્ડ્સ કહેવાય. એના પછી 32 છે, Arrange the following words in the alphabetical order: sky, good, butterfly, tree અને લેન્ડ. આવા શબ્દો આપેલા છે, આવા સ્પેલિંગ આપેલા છે, તેને તમારે એબીસીડી પ્રમાણે ગોઠવવાના છે.
ફર્સ્ટ છે બી વાળો સ્પેલિંગ. બી એટલે બટરફ્લાય. બટરફ્લાય એટલે થાય પતંગિયું. એના પછી સી વાળો સ્પેલિંગ નથી, ડી વાળો નથી, ઈ નથી, એફ નથી, ડાયરેક્ટ જી. તો જી વાળો સ્પેલિંગ તમને અહીંયા ગુડ આપેલું છે. ગુડ એટલે સારું. જી પછી અહીંયા તમને આપેલ છે એચ. એચ વાળો સ્પેલિંગ એકય છે નહીં. H I J K L. તો ડાયરેક્ટ જી પછી એલ વાળો સ્પેલિંગ અહીંયા તમને આપેલ છે. એલ એટલે લેન્ડ. લેન્ડ એટલે શું થાય મિત્રો? જમીન. તો A B C D E F G H I J K L, તો એલ આવી ગયું. હવે એલથી આપણે આગળ બોલશું. A B C D E F G H I J K L M N O P Q R S. Direct S વાળો સ્પેલિંગ અહીંયા તમને આપેલ છે. સ્કાય એટલે આકાશ. અને પછી લાસ્ટમાં છે એસ પછી હવે એક જ સ્પેલિંગ તમને અહીંયા વધ્યો છે, તો ટ્રી એટલે વૃક્ષ. તો મિત્રો, આવી રીતે જ્યારે "Arrange the following words in the alphabetical order", જ્યારે તમને આવું આપેલું હોય તો ત્યારે તમને શું કરવાનું છે? આવી રીતે મિત્રો શબ્દો આપેલા હોય તો તે શબ્દોને એબીસીડીના ક્રમ પ્રમાણે તમારે લાઇનસર છે તે ગોઠવવાના છે. તો સાવ ઇઝી છે મિત્રો. આ બધા શબ્દોને તમારે છે એબીસીડીના ક્રમ પ્રમાણે ગોઠવી દેવાના, એટલે તમને આમાંથી ડાયરેક્ટ રોકડો છે તે એક માર્ક મળી જશે. તો 32મો એમસીક્યુ આવો હતો. 31મું શું હતું કે રાઇમિંગ વર્ડ્સ. તો મિત્રો, આ રાઇમિંગ વર્ડ્સમાં ધ્યાન રાખજો. રાઇમિંગ વર્ડ્સનું ગુજરાતી થાય મળતા આવતા શબ્દો, એટલે જે શબ્દો આપણે બોલીને સરખા લાગે. સાઉન્ડનું રાઉન્ડ, અહીંયા તમને રાઉન્ડ આપ્યું હોય તો પણ તે આ જવાબમાં આવી શકે. એમસીક્યુ કેવા આપેલા છે એ પ્રમાણે તો રાઇમિંગ વર્ડ્સનો છે તે આન્સર આવશે મિત્રો. તો ધ્યાન રાખજો, રાઇમિંગ વર્ડ્સનું વારંવાર છે તે તમને આવો એમસીક્યુ છે TET-1ની એક્ઝામમાં પૂછવામાં આવે છે. સાઉન્ડનું રાઉન્ડ પણ થાય, અહીંયા અરાઉન્ડ આપેલું છે. બીજા બધા એવા એમસીક્યુ આપેલા હોય કે જે આની સાથે બંધ બેસતા ન હોય, એટલે ધ્યાન રાખજો કે રાઇમિંગ વર્ડ્સ વાળું છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં છે તે વારંવાર પૂછવામાં આવે છે. તો 31મું આવું હતું. 32મું આલ્ફાબેટિકલ ઓર્ડરમાં છે તે આ બધા સ્પેલિંગને ગોઠવવાના હોય. મેં તમને સમજાવ્યું એ પ્રમાણે આ ટ્રીક તમારે યાદ રાખવાની છે. એના પછી 33મો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે. The mice went to the, the mice went to the. તો આના જવાબમાં મિત્રો, આ પાઠ્યપુસ્તક આધારિત છે તે પ્રશ્ન છે, વિષય વસ્તુ આધારિત અહીંયા પ્રશ્ન આપેલો છે. The mice went to the, તો આના જવાબમાં શું આવશે? કાર્નિવાલ. તમને એમસીક્યુ અલગ અલગ આપેલા હોય તો આવી રીતે તમે આ વિડીયો જોઈને ગયા હોય તો તમને આનો જવાબ છે તે ડાયરેક્ટ આવડી જાય કે આના જવાબમાં છે તે મિત્રો કાર્નિવાલ આવશે, કાર્નિવાલ. 30મું શું હતું? Listening skills in English helps learners to.
અંગ્રેજીમાં સાંભળવાની કુશળતા છે એ શા માટે જરૂરી છે? તો understand sounds and pronunciation patterns. તો સાંભળવાની કુશળતા છે એ એટલા માટે જરૂરી છે કે આપણે અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું, સાઉન્ડ્સ એટલે અવાજ, જે બોલવાવાળો વ્યક્તિ છે એનો અવાજ, સાઉન્ડ, કેવી રીતે એ સાઉન્ડ ધ્વનિ પેદા કરે છે, અને પ્રોનાઉન્સિએશન એટલે કે ઉચ્ચારણ. તો અંગ્રેજી ઉચ્ચારણ, કોઈ પણ સ્પેલિંગનું ઉચ્ચારણ કેવી રીતે કરે છે તેની પેટર્નને સમજવા માટે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આના જવાબમાં શું આવ્યું મિત્રો? આપણે જોયું હતું કે અવાજ અને ઉચ્ચારણના નમૂનાઓ સમજવામાં મદદ કરે છે. આપણે જો અલગ અલગ અંગ્રેજી બોલવાની સ્કિલ શીખ્યા હોય તો આપણી સ્કિલ પ્રમાણે વિદેશમાં જઈને, આઉટ ઓફ કન્ટ્રીમાં જઈને આપણે છે તો તેવી રીતે બોલી શકીએ છીએ. આપણે અહીંયા અંગ્રેજીમાં છે તે અંગ્રેજી ભાષા છે એનો સેકન્ડ લેંગ્વેજ તરીકે ઉપયોગ કરીએ છીએ, એટલે કે બીજી ભાષા તરીકે ઉપયોગ કરીએ છીએ. ફર્સ્ટ લેંગ્વેજ તરીકે અહીંયા આપણે ગુજરાતી, ગુજરાત રાજ્યમાં છે તે ગુજરાતી ભાષાનો ઉપયોગ કરીએ છીએ, તે તમે બધા જાણો છો. તો આવી રીતે મિત્રો 30, 31, 32 અને 33 એમસીક્યુ આપણે જોયા. એના પછી હવે આપણે આગળ છે આગળના એમસીક્યુ જોઈશું. તે પહેલાં મેં તમને કીધું એ પ્રમાણે રાઇમિંગ વર્ડ્સ અને આ ફોલોઈંગ ઓર્ડર એટલે કે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં કેવી રીતે ગોઠવવા તે મિત્રો ખાસ યાદ રાખી લેજો. એના પછી 34મો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે. I love my family, in which standard is this lesson given? I love my family, તો આવું જે પાઠ છે તે કયા ધોરણના પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલ છે? Standard 4 English. What did Arjun see? અર્જુને શું જોયું હતું? Arjun said that. What did Arjun said? મિત્રો, એવું આવશે અહીંયા, સી નહીં આવે, said. Arjun said that he was only the eyes of the bird. He was only the eyes of the bird. એના પછી 36મું છે, Why was Hamid excited? Hamid છે એ શા માટે એક્સાઇટેડ હતો? Hamid was excited because a butterfly was trying to come out of the cocoon. A butterfly was trying to come out of the cocoon. તો આટલા માટે છે એ હમીદ એક્સાઇટેડ હતો. એના પછી 37મું અહીંયા તમને આપેલ છે, Find out the rhyming word sun. મિત્રો, મેં તમને આગળ કહ્યું એ પ્રમાણે રાઇમિંગ વર્ડ્સવાળા ક્વેશ્ચન ઉપર ખાસ છે તે ભાર મૂકજો. રાઇમિંગ વર્ડ્સવાળા ક્વેશ્ચન છે તે એક્ઝામમાં વારંવાર પૂછવામાં આવે છે. સનનું રન. એના પછી 38મું છે, Write a single word or plural of the given words.
ફેરીઝ. તો ફેરીઝનું ફેરી અથવા તો ફેરીઝનું શું થાય? અહીંયા બહુવચન આપેલા છે, તેનું આપણે એકવચનમાં રૂપાંતર કરવાનું છે. અહીંયા અલગ રીતે પૂછેલું છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. ફેરીઝનું ફેરી અને ટૂથનું શું થશે? આ એકવચન છે, એનું બહુવચન થાય ટીથ. ફર્સ્ટ બહુવચન હતું, એનું ફેરીઝનું ફેરી કર્યું અને આ ટૂથનું ટીથ. એના પછી છે ખાલી જગ્યા a cat on the mat. તો there is a cat on the mat. એક બિલાડી છે એ ચટાઈ ઉપર છે. તો there are, there વર, અહીંયા અલગ અલગ તમને આપેલા હશે. તો આના જવાબમાં there is આવશે. ખાલી જગ્યા an apple in the basket, question mark આવશે અહીંયા મિત્રો પાછળ. Is there an apple in the basket? શું ટોપલીમાં એક સફરજન છે? શું ટોપલીમાં સફરજન છે? Is there an apple in the basket? I can complete the project ખાલી જગ્યા. તો I can complete the project myself. હું છે એ આ પ્રોજેક્ટ મારી જાતે પૂરો કરીશ. That is Rachna, that is her mother. તો અહીંયા હર આવશે. પછી છે 43મું, How many lessons are given in the English text book of standard 5? એટલે કે ધોરણ 5ની અંગ્રેજી ટેક્સ્ટ બુકમાં કેટલા લેસન્સ આપવામાં આવેલ છે? તો 10 લેસન્સ. પછી 44મો એમસીક્યુ અહીંયા તમને આપેલ છે. How many lessons are given in the English text book of standard 4? ધોરણ 4ની અંગ્રેજી ટેક્સ્ટ બુકમાં કેટલા લેસન્સ આપવામાં આવેલ છે? તો 10 લેસન્સ. પછી ખાલી જગ્યા વોઝ લોસ્ટ. તો tiny mouse was lost. નાનો ઉંદરડો છે, નાનો ઉંદર છે એ ખોવાઈ ગયો હતો. આ પાઠને આધારે એમસીક્યુ પૂછેલ છે. 46મું છે, What did Sheru have all over his body? તો શાર્પ ક્વિલ્સ. શેરુની આખે આખી બોડીમાં શું હતું? તો શાર્પ ક્વિલ્સ એટલે કે તીક્ષ્ણ પીછાઓ હતા, શાર્પ પીછાઓ હતા. ક્વિલ્સ એટલે પીછાઓ થશે મિત્રો. 47મું છે, What did the farmer tell his sons? એટલે કે ખેડૂતે તેના દીકરાને શું કહ્યું હતું? ફાર્મર એટલે ખેડૂત, ટેલ એટલે કહેવું, his Sons એટલે તેનો દીકરો. ખેડૂતે તેના દીકરાને શું કહ્યું હતું? તો he told them to break the, આના જવાબમાં મિત્રો આવશે, પહેલા આપણે ક્વેશ્ચનને સમજી લઈએ. 47મો ક્વેશ્ચન છે, What did the farmer tell his sons? Son એટલે દીકરો થાય, પણ સન્સ એટલે એકથી વધારે દીકરાઓ હોય, તો અહીંયા સન્સની વાત કરી છે મિત્રો, ધ્યાન રાખજો. સન્સ એટલે દીકરાઓ, ફાર્મર એટલે ખેડૂત, ટેલ એટલે કહેવું, હિઝ એટલે તેના. તો what did, ડીડનો ઉપયોગ મિત્રો ભૂતકાળ માટે કરવામાં આવે છે. ડીડ છે તે ભૂતકાળનું હેલ્પિંગ વર્બ્સ એટલે કે સહાયકારક ક્રિયાપદ છે. તો અહીંયા 47મો પ્રશ્ન શું છે તે મિત્રો આપણે અહીંયા સમજીએ.
What did the farmer tell his sons? એટલે કે ખેડૂતે તેના દીકરાઓને શું કહ્યું હતું? જો મિત્રો, શું છે આનું ગુજરાતી તમને આવડવું પડે. આવી રીતે આવા જે ઇઝી જે સ્પેલિંગ આપેલા હોય તો આવા સ્પેલિંગનું તમને ગુજરાતી આવડવું છે તે જરૂરી છે. તો 47મો પ્રશ્ન, એનું આપણે એક એક શબ્દનું આપણે છે એ ગુજરાતી શીખીએ. વોટ એટલે શું, ડીડ એટલે હતું, the farmer એટલે ખેડૂત, ટેલ એટલે કહેવું, his Sons એટલે તેના દીકરાઓને. તો he told them to break the bundle. ખેડૂતે તેના દીકરાઓને એવું કહ્યું હતું કે he told them to break the bundle. Break એટલે તોડવું. એના પછી 48મો પ્રશ્ન અહીંયા તમને આપેલ છે, Sheru was a little mouse. Sheru હતો એ એક નાનકડો ઉંદર હતો. તો આ ફોલ્સ છે, ટ્રુ અને ફોલ્સ છે, તો આમાંથી શું આવશે? ફોલ્સ. શેરુ છે એ નાનકડો ઉંદર ન હતો. 49 છે, Kallu and Billu promised to help each other. Kallu અને બિલ્લુએ છે એકબીજાને મદદ કરવાનું વચન આપ્યું હતું. પ્રોમિસ એટલે વચન આપવું. તો આ મિત્રો ટ્રુ છે કે કલ્લુ અને બિલ્લુએ છે હેલ્પ, હેલ્પ એટલે મદદ કરવી, ઈચ અધર એટલે એકબીજાને, પ્રોમિસ એટલે વચન આપવું. તો કલ્લુ અને બિલ્લુએ છે તે એકબીજાને મદદ કરવાનું વચન આપ્યું હતું, તો આ ટ્રુ આવશે. ક્લોઝનું ઓપન થાય વિરુદ્ધાર્થી. ક્લોઝ એટલે બંધ કરવું, ઓપન એટલે ખોલવું, થ્રો એટલે ફેંકવું, કેચ એટલે પકડવું, ક્રાય એટલે રડવું, લાફ એટલે હસવું. મિતા ખાલી જગ્યા ડોલ. તો મિતા છે હી, શી, ઇટ અને એકવચન હોય ત્યારે હેઝ આવશે. Mita has a doll. Mita પાસે ઢીંગલી છે, અહીંયા હેવ નહીં આવે. આઈ, વી, you, they અને બહુવચન હોય ત્યારે હેવ આવે. હી, શી, ઇટ અને એકવચન હોય ત્યારે હેઝ. તો અહીંયા શું આવશે? મિતા સીમાં આવે એટલા માટે has. Mita has a doll એટલે મિતા પાસે ઢીંગલી છે. એના પછી 52મું અહીંયા તમને આપેલું છે, How many lessons are given in the English text book of standard 3? એટલે કે ધોરણ 3ની જે અંગ્રેજી ટેક્સ્ટબુક તમને આપેલી છે તેમાં કેટલા લેસન્સ આપેલા છે? ધોરણ 4 અને 5નું આપણે આગળ જોઈ ગયા હતા. અહીંયા તમને શું પૂછ્યું છે? How many lessons are given in the English text book of standard 3? એટલે કે ધોરણ 3ની અંગ્રેજી ટેક્સ્ટબુક આપેલી છે તેમાં કેટલા લેસન્સ આપેલા છે? તો મિત્રો, ખાસ યાદ રાખજો, આવા એમસીક્યુ વારંવાર પૂછવામાં આવે છે. આના જવાબમાં આવશે 12 લેસન્સ, એટલે કે 12 લેસન્સ છે તે ધોરણ 3ની અંગ્રેજી ટેક્સ્ટબુકમાં આપેલા છે.